નમસ્કાર, News ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ. આજના આધુનિક યુગમાં સંતાનો માટે લગ્નનું ક્યાં ગોઠવણું કરવું તેનો સવાલ દરેક મા બાપને થતો હોય છે. દરેક સમાજમાં હાલના યુગમાં જ્યારે છોકરીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે લગ્ન ક્યાં ગોઠવવું તે દરેક સમાજને એક સવાલ હોય છે. આ સવાલ માટે બ્રહ્મક્ષત્રિય સમાજની મહિલાઓએ ભેગા મળીને હલ કરવાનું વિચાર્યું અને 27 વર્ષથી આ લગ્ન પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમદાવાદ ખાતે બ્રહ્મક્ષત્રિય સમાજના 27મા પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બ્રહ્મક્ષત્રિય સમાજના 250 જેટલા યુવક યુવતીઓએ ભાગ લીધો હતો અને પોતાના જીવન સંગીની પસંદગી માટે પોતાનો પરિચય આપ્યો હતો. બ્રહ્મક્ષત્રિય મહિલા સમાજના પ્રમુખ ઉષાબેન ખારાવાલા, ઉપપ્રમુખ અરુણાબેન પ્રવીણભાઈ, મંત્રી ભાવનાબેન હરકિશનભાઈ તથા સહમંત્રી માલતીબેન બારભૈયા તથા ખજાનચી કરુણાબેન જીતેશભાઈ મામતોરા તથા કમિટીની મહિલાઓએ અથાગ પ્રયત્ન કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઉષાબેન જયેન્દ્રભાઈ ખારાવાલા બોલું છું અને અમદાવાદમાં 1986થી મહિલા સમાજ, બ્રહ્મક્ષત્રિય મહિલા સમાજ અમદાવાદ ચલાવી રહ્યા છીએ અને એમાં અમે આ પરિચય પરિષદ વેવિશાળ સંમેલન 27મો કરી રહ્યા છે, ઉજવી રહ્યા છે. અને ઘણા બધા પ્રોગ્રામ, રમત ગમત છે, ગરબા છે, પછી પિકનિક બહારગામ લઈ જઈએ, પછી જરૂરિયાતવાળાને કંઈ મદદ કરવાની હોય તો પણ અમે કરીએ છીએ. ને કોઈ પણ કંઈ પણ સલાહ લેવા આવે તો એમાં પણ અમે એ લોકોને સલાહ આપીએ છીએ કે આમ કરો, કે કોઈના કોઈ ઘરમાં કોઈ પ્રોબ્લેમ હોય તો પછી સમજણ પાડીએ કે નહીં, આ રીતે કરવાનું. અને બધા લેડીઝ અમે આજે 1986થી બધા એક સંપથી સમાજનું કાર્ય કરી રહ્યા છીએ અને બધાનો સાથ, જ્ઞાતિજનોનો પણ ખૂબ જ સાથ અમને સહકાર મળે છે. આજે વેવિશાળ સંમેલનમાં છોકરા છોકરીઓ થઈને 250 જેટલા કેન્ડિડેટ ભાગ લીધો છે અને દર વર્ષે આ પ્રોગ્રામ થાય છે અને એમાં ઘણા બધાના થઈ પણ જાય છે અને બહારગામથી પણ આવે છે, ફોરેનના પણ હોય તો પણ આવે છે અને અહીં આવ્યા હોય તો ભાગ લે છે, પણ એમના પેરેન્ટ્સને પણ કહે છે કે તમે પણ આવી શકો છો, વાંધો નથી, તમે એમની ડિટેલ બધી આપી દો, અમે છપાવી દઈએ. બધા એમની બાયોડેટા પ્રમાણે પુસ્તિકા કરીએ છીએ અને એ જ પ્રમાણે.
પુસ્તિકા બતાવો.
આવેલ કેન્ડિડેટ છું. અમારી જ્ઞાતિમાં મહિલા મંડળની તરફથી દેવિકા સંમેલન માટે ખૂબ સારું કાર્યક્રમ અમદાવાદ ખાતે કરેલું છે. ત્યાં અમે ભાગ લીધેલો છે અને ખૂબ સારા ત્યાં અમને કોઓર્ડિનેટ કરીને અમને બોલાવેલા છે. લોકડાઉનમાં પોસ્ટપોન થયા પછી બી આ પ્રોગ્રામ રાખેલો હતો અને હમણાં તે પ્રોગ્રામ થયો છે, તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ સમાજને. અમારે જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
મારું નામ શ્રુતિ વર્મા છે. હું બ્રહ્મક્ષત્રિય સેવા સમાજમાં છું અને અહીંયા આંટી બધાએ બહુ જ સરસ આયોજન કર્યું. એમાંથી બધા મળી શકે અને સારું એક કેન્ડિડેટ એકબીજાને મેળવી શકે, એના માટે બહુ સારું આયોજન હતું.
દીપિકા નિમેશ નિર્માણ. સૌપ્રથમ અમે 1986થી મહિલા સમાજનું આ કાર્યકર્તા ચાલે છે, તો અમારા પ્રમુખ ઉષાબેન ખારાવાલા, ઉપમંત્રી, સહમંત્રી અને બધા જે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે અમે તો હજુ બહુ નાના છીએ, પણ અમે ઘણું બધું શીખી રહ્યા છીએ અને આ અમારી સંસ્થા વર્ષો વર્ષ ચાલે એવી શુભેચ્છા પાઠવું છું. Thank you.
સમાજને હેલ્પ કરવામાં અમને લોકોને ખૂબ જ આનંદ છે અને મને તો રિયલી મને ખૂબ જ આનંદ મળે છે આ કામ કરવાથી.